નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના valod તાલુકાની. valod તાલુકામાં કરોડોથી વધારેનું કૌભાંડ કરનાર ત્રણ શખ્સને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે, પોલીસ દ્વારા અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે, પોલીસ સકંજામાં લઈ લેવામાં આવ્યા છે. વાત કરીએ, થોડા દિવસ અગાઉ જ ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે એક આદિવાસી પરિવારના અકાઉન્ટમાં કરોડો રૂપિયાનો વ્યવહાર થયો છે, કરોડો રૂપિયાના કામો થયા છે, કરોડો રૂપિયાના આવ્યા ક્યાંથી એવા પ્રશ્નો ઊભા થયા હતા. અને એ બાબતની સંપૂર્ણ ઘટના અને પ્રકાશ પડતા જ ખબર પડી કે ત્રણ શખ્સો દ્વારા આદિવાસી પરિવારના 50 જેટલા પરિવારને લાલચ આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે અમને સુરતથી કોઈક દાતા આવે છે, દાતા અમને દાનમાં 2500 રૂપિયા આપશે અને તમને અમે દાન આપશું, યોજના આપશું, સહાય આપશું, એવી વાત કરવામાં આવી હતી. અને વાતમાં આવી ગ્રામજનો પાસેથી સંપૂર્ણ દસ્તાવેજ લઈ લેવામાં આવ્યા, એમના અકાઉન્ટ ખોલવા દેવામાં આવ્યા અને એમના નામ ઉપર કરોડો રૂપિયાના હેરાફેરી થયા. એમના નામ ઉપર ટેક્સ પણ ભરવામાં આવ્યો, એમનો સિમ કાર્ડ કઢાવી લેવામાં આવ્યો, એમના નામ ઉપર ઓટીપી આવે છે ફોન ઉપર, એ ઓટીપીથી વ્યવહાર પણ કરી દેવામાં આવ્યા. પણ સમગ્ર ભાંડો ફૂટતાની સાથે જ પોલીસ સકંજામાં ત્રણ વ્યક્તિઓ આવી ગયા છે. એક સુરતના વ્યક્તિ છે અને ત્રણ ભીમપોર તળાવ ફળિયાના વ્યક્તિ છે અને પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. શું કહે છે પોલીસ અધિક્ષક, એકવાર સાંભળીએ. valod તાલુકામાં aadivashi parivar સાથે કરોડો રૂપિયાનું ફ્રોડ કરનાર ટોળકીના ત્રણ શખ્સો આખરે પોલીસ સકંજામાં ઝડપાયા. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ભીમપોર ગામે ત્રણ વ્યક્તિએ મળીને કુલ 50થી વધુ આદિવાસી પરિવારોને સરકારી સહાયની લાલચ આપી હતી. તેમના દસ્તાવેજોનો દુરુપયોગ કરી કાચા ઘરમાં રહેતા આ ગરીબ પરિવારના સભ્યોના બેંક ખાતામાં કુલ મળી 3,71,66,564 રૂપિયાની લેવડ દેવડ કરીને IT return આ ગરીબ પરિવારના સભ્યના નામ ઉપર ભર્યા હતા. તેમજ આ સભ્યના નામ ઉપર સિમ કાર્ડ પણ કઢાવી લેવામાં આવ્યા હતા અને તેના ઉપર ઓટીપી તથા ફોન કોલ વગેરેનો ઉપયોગ કરી ગેરનીતિ આચરવામાં આવી રહી હતી. ફરિયાદી હેતલબેન સુરેશભાઈ ચૌધરીએ valod પોલીસને આપેલી અરજીમાં જણાવ્યું કે ગામના નરેશભાઈ ભીમભાઈ ચૌહાણ અને તેમના પત્ની અમિતાબેન 50થી વધુ ગરીબ આદિવાસી પરિવારોને વિશ્વાસમાં લીધા હતા. તેમણે લોકોને ખાતરી આપી હતી કે દર વર્ષે સુરતના દાતા તરફથી તેમને 2500 રૂપિયાની નાણાકીય સહાય મળશે. આ લાલચમાં ફસાઈને ભોળા આદિવાસી ગ્રામજનોએ તેમના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજો દંપતીને સોંપી દીધા હતા. આ દંપતીએ આ દસ્તાવેજોનો ઉપયોગ કરી ગામ લોકોના નામે બેંક ખાતા ખોલાવ્યા હતા. ત્યારબાદ તેમણે તમામ પાસબુક, ચેકબુક, એટીએમ કાર્ડ તથા સહી કરેલા કોરા ચેક પોતાના કબજામાં રાખી લીધા હતા. આ ખાતાઓ દ્વારા લાખો રૂપિયાના શંકાસ્પદ વ્યવહારો કરવામાં આવ્યા હતા. આ કૌભાંડનું એક ઉદાહરણ જગદીશભાઈ ગામિતનું ખાતું છે, જેમાં એક જ દિવસે રૂપિયા 10 લાખ જમા થયા હતા.
ત્યારબાદ તરત જ ઉપાડી લેવામાં આવ્યા હતા અને હાલમાં તેમના ખાતામાં માત્ર રૂપિયા 9,070 જ બાકી છે. હાલમાં valod police દ્વારા આર્થિક કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ રહી છે. આ મામલે પોલીસે નરેશ ભીમજીભાઈ ચૌહાણ તથા અમિતાબેન નરેશભાઈ ચૌહાણ, રહે બંને ભીમપોર, ડુંગરી ફળિયું તથા વાલોડના તથા એજન્ટ દલાલ એવા રૂજલ અનિલભાઈ શાહ, રહે સુરત, ગેલેક્સી એપાર્ટમેન્ટ, જેઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગઈકાલ તારીખ 2/9/2025ના રોજ valod police સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુનો નંબર 1158, આઈપીસી કલમ 316(2), 316(5), 318(4), 61(2) મુજબની ફરિયાદ સુરેશભાઈ અમરસિંહભાઈ ચૌધરી નાઓની ધર્મપત્ની હેતલબેન નાઓની લેવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ મુજબ તેઓના ગામમાં રહેતા પતિ પત્ની નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા તેમના પત્ની અમિતાબેન નરેશભાઈ ચૌહાણ, એ લોકોએ ભેગા મળી આ કામના ફરિયાદી તથા ગામમાં રહેતા અન્ય સાહેદો પાસેથી તેમના આધાર કાર્ડ મેળવેલ અને આધાર કાર્ડની સાથે સાથે તેમના પાસપોર્ટ સાઇઝના ફોટો મેળવી અને તેઓને ચેરિટી સ્વરૂપે દર વર્ષે અમુક રકમ દાનમાં મળશે તેવું જણાવી તેઓના બેંક અકાઉન્ટ ખોલવાનું છે તેવું કહી આ ડોક્યુમેન્ટ મેળવેલા અને સને 2022થી 2025 દરમિયાનના સમયગાળામાં તે લોકોને બેંક અકાઉન્ટમાં નહીં પરંતુ રોકડમાં ફક્ત એકવાર 2,500 રૂપિયા ચૂકવેલ છે. આ સમયગાળા દરમિયાન આ કામના ભીમપોર ગામના રહીશોને મામલતદાર તરફથી તેઓના એકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયેલ હોય અને તેઓએ IT return પણ ભરેલ હોય તે રીતે નોટિસ મળતા ગામ લોકોને આ સમગ્ર કૌભાંડ થયેલ હોવાની જાણ થતાં તેઓએ valod police સ્ટેશન ખાતે એક અરજી આપેલી, જે અરજી અનુસંધાને valod police સ્ટેશન તરફથી પ્રાથમિક તપાસ કરી ઉપરોક્ત નંબર અને કલમથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જે આરોપીઓ છે નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા અમિતાબેન નરેશભાઈ ચૌહાણ તથા અન્ય એક આરોપી જેમને આ કામના ઉપરોક્ત બંને આરોપીઓએ ડોક્યુમેન્ટ પૂરા પાડેલા એવા રૂજલ અનિલકુમાર શાહ, રહેવાસી ગેલેક્સી એપાર્ટમેન્ટ, ઇન્ડોર સ્ટેડિયમ પાસે, ઘોડદોડ રોડ, સુરત નાઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ ચાલુ છે.
આ જે ખાતાઓનો ઉપયોગ કેમ અને કેવી રીતે કરવામાં આવતો હતો?
આ કામે આ જે એકાઉન્ટ જે છે એ જુદી જુદી ચાર બેંકોમાં ખોલવામાં આવેલ છે અને આ બેંકોમાં જે એકાઉન્ટ ખોલવામાં આવેલ છે તેમાં આ કામના આરોપીના પોતાના તથા તેમના અન્ય મિત્રોના એકાઉન્ટમાંથી નાણાં ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન ફલિત થયેલ છે અને આ ઉપરાંત આ એકાઉન્ટનો ઉપયોગ ટ્રેડિંગ માટે પણ શેર બજારમાં કરવામાં આવેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન ફલિત થયેલ છે અને કુલ 10 જેટલા ખાતામાં હાલ 3,71,68,564 રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવેલ છે. અન્ય બેંક ખાતાઓની તપાસ ચાલુ છે.
હજુ
આ કામે આરોપીઓના ઘરે સર્ચ અને સીઝરની કાર્યવાહી ચાલુ છે. વધુ પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુમાં છે.
હજુ પણ ઘણા ખાતાઓ છે અને મોટા ટ્રાન્ઝેક્શનોની વાત થઈ રહી છે, એ બાબતે શું કહેશો?
આ કામે કેટલીક માહિતીઓ બેંક તરફથી આવેલ છે, જેની સ્ક્રુટિની કરી આગળની તપાસ ચાલુ છે.
valod સિવાય અન્ય કોઈ તાલુકાની અંદર આવો કોઈ બનાવ બન્યો હોય તેવું ધ્યાને આવ્યું ખરું છે આ કેસને લાગતું વળગતું?
આ કામે મીડિયાના માધ્યમથી હું તમામને અપીલ કરું છું કે valod સિવાયના, વાલોડના ભીમપોર ગામ સિવાયના અન્ય કોઈ રહીશ હોય તો તેમણે પણ આ બાબતે valod police સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી છે.